નમસ્કાર, Sajag Kutchમાં આપનું સ્વાગત છે. લગભગ કોઈને જૂના લોકો હશે એ લોકોને ધ્યાન હશે, આજનો દિવસ એટલે 11/11 ને 11. આપણે કહીએ છીએ ને કે કંઈક જૂનું હોય છે ને એને યાદ કરવું પડે છે. 11/11/11ના ડિજિટલ માધ્યમ દ્વારા કચ્છી અને ગુજરાતી ભાષામાં Sajag Kutchના સમાચારો બુલેટિન ચાલુ કરેલા હતા. આજે વાત એટલા માટે કરવી છે કે એ જમાનામાં 2Gનું હજી 3Gનું અપડેટ થવાનું હતું. એ સમયમાં ઓનલાઈન સ્ટ્રીમિંગ એટલે કે લાઈવ આપણે કહીએ ને કે Sajag Kutchનું ઓબીવાન હતું કે જ્યારે ગમે એ સ્થળેથી કચ્છમાંથી આપણે લાઈવ કરી શકતા હતા અને આપણે લાઈવ કરતા પણ હતા. એ વખતે યુટ્યુબ લાઈવ નહોતું, ડાયરેક્ટ વેબસાઇટ ઉપર સ્ટ્રીમિંગ કરતા હતા. વાત એટલે કરવી પડે છે, આજનો ડિજિટલ યુગ છે, આજે 4G અને 5Gનો જમાનો છે, તો આપણે Sajag Kutchની વાતો શા માટે ના કરીએ? કારણ કે ક્યારેક કોઈ નહોતું ને જ્યારે, ત્યારે Sajag Kutch હતું. અને એ વખતે એક આયોજન હતું, લોકોની માહિતી લોકો સુધી, એટલે Sajag Kutch હતું. ઘણી વખત કહેતા હતા, કચ્છડો ખેલે ખલક મેં, જી માસા ઘર મેં મચ્છ, જે થકડો કચ્છી વસે ઉતડી આડી કચ્છ. લાગણીઓ ઘણી બધી હતી, કામ કરવા માટે લોકો પ્રોત્સાહન આપતા હતા. અને અધિકારીઓની વાત કરીએ તો પ્યુનથી લઈ અને કલેક્ટરેટ સુધી બધાએ સારો સપોર્ટ જે તે સમયે આપતા હતા, અત્યારે પણ આપે છે. અને આપણે કહીએ છીએ ને કે અધિકારીઓ કે રાજકીય આગેવાનો કે સામાજિક આગેવાનો એ વખતે જે પ્રોત્સાહન આપતા ને એવી ઘણી બધી વાતો હતી. સાહેબ, શાળા પ્રવેશોત્સવ હોય કે ગરીબ કલ્યાણ મેળા હોય, નાનું આયોજન હોય કે મોટું આયોજન હોય, Sajag Kutch હાજર રહેતું જ હતું. અને એવા પણ બનાવો બનતા હતા, ક્યારેક મોડું પણ થઈ જતું ને તો સાહેબ વાટ પણ જોતા હતા કે હજી Sajag Kutch આવ્યું નથી. કારણ કે એ સમયની અંદર અંજાર ગાંધીધામ આદિપુર માટે એક જ એવું મીડિયા હતું કે જે ડિજિટલ માધ્યમમાં અને વિડીયોગ્રાફી તરીકે, વિડીયો ટીવી ચેનલ તરીકે ચાલુ હતું. રોજ અંજાર ગાંધીધામ આદિપુરમાંથી રોજના 15થી 20 સમાચારો લેવાના, સાંજના 4:30-5 વાગે બુલેટિનની સીડી, એ વખતે સીડીનો જમાનો હતો, સીડી બનાવી અને લોકો સુધી પહોંચવા માટે કેબલ ઓપરેટરો પાસે જતા હતા. એ વખતે લગભગ 174 કેબલ ઓપરેટરો પાસે આ Sajag Kutchની સીડી જતી હતી અને 174 લોકોના જે કેબલ ઓપરેટર હતા એના ગામડાઓ સુધી પહોંચતી હતી. અત્યારે આભાર માનવો પડે મારે જીટીપીએલનો, ફ્રેન્ડ્સ ગ્રુપનો, અને ગામડામાં જેને કહીએ ને કે લિંક હતા એ વખતે, આપણે સત્તાપરમાં એક લિંક હતું, એક રતનાલમાં હતું, અને ગામડાઓમાં સારામાં સારો પ્રતિસાદ મળતો. મોમાઈ કેબલ અત્યારે પણ રનિંગમાં છે, આરઆર વાળા પછી આહિર કેબલવાળા છે એ પણ છે અત્યારે, પણ થોડું ઘણું સેટઅપ બદલી ગયું છે. તો સેટઅપ બદલ્યું છે, એરા પણ બદલ્યો છે, અત્યારે ડિજિટલ માધ્યમ થઈ ગયું છે. રોજ કંઈક ને કંઈક કરવા માટેની પ્રેરણાઓ થતી હોય છે, પણ ક્યારેક હતાશા પણ અનુભવાતી હોય છે કે ભાઈ હવે એ વખતનું મીડિયા અને આ વખતના મીડિયામાં સૈદ્ધાંતિક ઘણા બધા ફેરફારો આવી ચૂકેલા છે. તો સામે કહીએ છીએ ને પબ્લિકના ઓપિનિયન છે કે સરકારી અધિકારીઓ, હવે તો સરકારી અધિકારીઓ પણ પોતાના વિડીયો જ લોકોને આપતા થઈ ગયા છે, એટલે કોઈ મીડિયાનું કોઈ એવું માધ્યમ સબળ રહ્યું નથી એમ કહી શકાય છે. સોશિયલ મીડિયા છે પણ સૈદ્ધાંતિક મીડિયાનું હજી અભાવ દેખાઈ રહ્યું છે. આપણે સમયાંતરે વિચારીએ છીએ કે કંઈક સૈદ્ધાંતિક સાથે આગળ વધીએ, અલગ અલગ વિવિધ મુદ્દાઓ સાથે. અને એક તમને લગભગ સારું લાગશે નહીં છતાંય કહેવું પડશે, આજે છેલ્લા 4 વર્ષથી રેડિયો પણ ચાલુ છે, પણ કોઈને રસ નથી કે વસ્તુ ડાઉનલોડ કરે, એટલે ડિજિટલ માધ્યમ કઈ રીતે ચાલી રહ્યું છે એ આપણે જોઈ શકીએ છીએ. ડિજિટલ બનવા માટેના ઘણા લોકો આહવાન કરતા હોય છે, પણ એ આહવાન ખાલી બોલવા પૂરતું કરતા હોય છે. જે લોકો વાતો કરતા હોય છે કે આવું કરો, એ લોકો જ ઊભા નથી રહેતા હોતા, એવું પણ દેખાઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં યુટ્યુબની વાત કરીએ, ઇન્સ્ટાગ્રામની વાત કરીએ કે ફેસબુકની વાત કરીએ, રોજ અનેક સમાચારો આવતા હોય છે, અનેક ફીડો આવતી હોય છે. તો શું કરવું, કઈ રીતે કરવું, એનું આયોજન આપણે વિચારીએ તો ક્યાંક અરે વિડીયો સારો છે, પણ ભાઈએ જોયું 30 સેકન્ડ જ છે, એટલે 30 સેકન્ડ માટે જ એને સારું લાગે છે, બાકી એને 3 મિનિટમાં રસ નથી. આજે આમ તો વિડીયો ના બનાવે, પણ આજે કહીએ છીએ ને કે 11-11 એટલે કચ્છી ભાષા માટે અમે જ્યારે શરૂઆત કરી હતી કચ્છી ભાષાના બુલેટિન ચાલુ કરવા, એ વખતે લોટાના ચણા જેવું હતું, કારણ કે દેડકાઓને પકડીને આપણે સાથે રાખવાના હતા, એકને પકડીએ બીજો ઉછળી જાય. કચ્છી સાહિત્ય અકાદમીની વાત કરીએ, કચ્છી ભાષા માટે જે લોકો સમર્પિત હતા એ લોકોની પણ વાત કરીએ, એ પણ દેડકામાં જ નીકળેલા છે. ઘણો જે તે સમયે કહીએ છીએ ને કે મારું એક 11-11નું એક ઇન્ટરવ્યૂ પણ હતું કે મેં મારા જ સહકર્મી જેને કહીએ કે મહેન્દ્રનાથને વાત કરેલી કે શા માટે આપણે લેટ પડ્યા, કારણ કે જ્યારે કોઈ વસ્તુ તમે કરો છો ને તો તમારા ગાડા નીચે ઘણા કૂતરા આવી જતા હોય છે કે જેની અંદર એવું લાગતું હોય છે કૂતરાઓને કે એમના ભરોસે બધું ચાલે છે, એવું જ કરીએ છીએ. પણ Sajag Kutch હંમેશા કંઈક નવું કરે છે. તમને થોડું ઘણું ખરાબ લાગતું હશે, ક્યાંક શબ્દોની મારામારીની અસબે ક્યાંક નેગેટિવ તમે સાંભળતા હશો, પણ એ જરૂરી પણ છે. તમારું જો નેગેટિવ નહીં કહીએ તો કોનું કહેશું, એ વસ્તુ પણ વાસ્તવિકતા છે. સજેશન આપો છો તો સમય ઊભા પણ રહ્યો ને, આવું કરો તેવું કરો કહેવાવાળા ઘણા છે. આજની તારીખમાં પ્રોટોકોલ ક્યાંય દેખાતો નથી, કોઈ વસ્તુમાં પ્રોટોકોલ નથી. પ્રોટોકોલનો તો પછી આપણે શેના માટે પાલન કરવું કે મારે ખરાબ નહીં બોલવાનું, મારે સારું જ બોલવાનું. અત્યારે સારું કોઈને પસંદ નથી, આપણે એ પણ જાણી શકીએ છીએ. થોડા દિવસો પહેલાંની જ વાત છે કે કહીએ ને વગર વિચારે લોકો આગળ નીકળી જાય ને તો તકલીફ પડવાની છે. આપણે Sajag Kutch દ્વારા ઘણું બધું એવું આયોજન વિચાર્યું છે. સાહેબ અત્યારે રોજગારીની વાતો કરે છે. Sajag Kutch સાથે જોડાવા માટે હું આહવાન કરું છું કે ગલી ગલીમાં તમે રહેતા હો, કોઈ પણ ગામ હોય, શહેર હોય, ગલી હોય, કોઈ પણ વિસ્તાર હોય, અને જો તમારે રોજગારીની જરૂર હોય ને તો Sajag Kutch સાથે આવી શકો છો. પણ હા, પોઝિટિવ સાથે આવવું પડશે, કારણ કે નેગેટિવ તો ઘણા બધા છે, ગામ છે એમાં ઉકેડા ઘણા હોય, પણ ઉકેડામાં ગામ હોય ને એવું બહુ ઓછું બનતું હોય છે. તમે સાથે આવો એવી આશા રાખીએ છીએ. કંઈક અલગ કરવું છે અને એ તરફ આજે સાંજના જ એક સારું એવું વિડીયો આવવાનો છે અને બનાવશું પણ ખરા. કંઈક સારું બનાવવું છે, કોઈના માટે કંઈક કરવું છે. અને દરેક વસ્તુમાં કહું છું, કોમ્પિટિશન જરૂરી છે, હરીફ જોઈશે. હરીફાઈ હવે એવી જ રીતે નાખવી છે કે જે હરીફાઈ કરવા માટે સક્ષમ હોય ને એ જ આવી શકે, એ રીતના મુદ્દા સાથે આપણે હરીફાઈ કરવા જઈ રહ્યા છીએ. અને એનું પણ શરૂઆત આજેથી જ કરીએ છીએ કે જેથી કરીને આપણે પણ યાદ કરી શકીએ કે હરીફાઈઓને કેમ કરવી, હરીફો સાથે કઈ રીતે વર્તન કરવું. અત્યારે તો એવું વિચારેલું છે કે એ હરીફાઈમાં કોઈ પણ આવશે ને તો લોકોને જ ફાયદો થશે, એ રીતનું આખું આયોજન વિચાર્યું છે. બાકી તો નાણાંમાં નવાઈ ઘણી નકો કૂતા ખાય, આ વાત આપણે કચ્છીમાં મેકન દાદાએ કરેલી છે, એ લગભગ કોઈને ખબર નથી. ઘણી વસ્તુ એવી બને છે કે કંઈક કરવું છે, અલગ કરવું છે અને જેટલા હરીફો કોમ્પિટિટરો જેટલા બજારમાં આવે ને એટલા welcome કરીને જ આયોજન કરવું છે કે જોઈએ છીએ કોણ શું કરી શકે છે. પણ Sajag Kutch હતું, છે અને રહેશે એ નિયમ નેમ અમે રાખેલી છે. આજે કંઈક નવા વિઝન સાથે શરૂઆત કરીએ છીએ. જેવી રીતે 11/11ના કચ્છી ભાષામાં ગયા હતા, આ વખતે પણ કંઈક અલગ વિચારીને આગળ નીકળીએ છીએ. જે લોકોને સાથે આવવું છે એ લોકોનો welcome છે અને જે લોકોને સામે આવવું છે તો પણ welcome છે, કારણ કે હરીફોને ધ્યાનમાં રાખીને જ Sajag Kutch હવે આગળ નીકળી રહ્યું છે. નમસ્કાર, અત્યારે જ એટલું જ, પણ દરરોજ કંઈક ને કંઈક એવું આવતું રહેશે કે જે તમને ખૂંચશે, તમને ગમશે નહીં. કારણ કે પહેલાં અમે કહેતા હતા ગમે તો સૌને કહેજો, કાંઈ કહેવાની જરૂર નથી. તમને ન ગમે ને તો તમારી પાસે રાખજો, પણ જોજો કે કાલનો શું આવે છે, આજે શું આવ્યું છે. નમસ્કાર.